ભાજપના વીસ હજાર લોકો છે જે તમારી મારી જ્ઞાતિના આગેવાનો ભાજપમાં હશે ને, યા ગીરમાં ફાર્મ તો કે ભાજપ વાળાનો, સોમનાથમાં હોટલ તો કે ભાજપ વાળાની, કોડીનારમાં આ હોટલ તો કે ભાજપ વાળાની, આ ગામ તો કે ભાજપ વાળામાં. આવું આવે છે કે નથી આવતું? એ ભાજપીય કરદા પાર્ટીને કહેવા માંગુ છું કે સરકાર પાસે ઈ પણ પાવર હોય છે કે તમે ભેગી કરેલી સંપત્તિના જો પુરાવા ન આપી શકો ને તો સંપત્તિ સરકાર બદલતા જપ્ત થઈ શકે. મારે ખેડૂતો મને ઘણા પૂછતા કે ઈસુદાનભાઈ આપણે કઈ રીતે દેવું માફ કરીશું, અત્યારે તો લાખો કરોડોનો હજારો કરોડોનો કર્જ ચડી ગયું છે. એટલે મેં કીધું ભાજપના એવા પાંચ હજાર લોકોનો લિસ્ટ બનાવીને રાખ્યું છે જેની પાસે બબે હજાર કરોડથી વધારાની સંપત્તિ છે. અને ત્યાંથી ફોન આવે ગાંધીનગરથી કે તમારે જેલમાં જવું છે કે આ સંપત્તિ દાનમાં કરવી છે, તો કહું થાય? દાનમાં થઈ જાય કે ન થઈ જાય?